પસાર થતી કીમ નદી સુરત જિલ્લામાં આવતા ગટર ગંગા બની જાય છે. પણ ચોમાસાની શરૂઆત થતાં જ ઉપરવાસમાં ભારે વરસાદ પડતા કીમ નદી ગાંડીતુર બની જાય છે અને કીમ નદીના કિનારે આવેલા ગામડાઓમાં કીમ નદીના પાણી ફરી વળે છે. ત્યારે હાલમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કીમ નદીના અગિયાર મીટરની સપાટીએ પહોંચી છે, પરંતુ કીમ નદી તેર મીટરની સપાટીએ ભયજનક છે. હાલ વરસાદે વિરામ લીધો છે અને ઉપરવાસમાં જ્યારે વરસાદ બંધ થતા હાલ કીમ નદીની સપાટી અગિયાર મીટરે સ્થિર બની જાય છે, જેને કારણે તંત્રએ હાશકારો લીધો છે. ઓલપાડ તાલુકાના વડોલી ગામ નજીક કીમ નદીના કિનારે આવેલ સ્મશાન પાણીમાં ગરકાવ થઈ ગયા અને અંતિમ ક્રિયા અટકી પડી છે. જોકે ઓલપાડ અને હાંસોટ તાલુકામાંથી પસાર થતા ઓલપાડ મામલતદાર એચડી ચોપડાના હાંસોટ તાલુકાના મામલતદાર રાજન વસાવા કીમ નદીની તેમજ નદી કિનારે આવેલા ગામડાની મુલાકાત લીધી અને તલાટીઓને સ્ટેન્ડ બાય રહેવા સૂચના આપવામાં આવી છે.
રાજન વસાવા, મામલતદાર, હાંસોટ.
અ, સાહેબ, હાલ કેવી પરિસ્થિતિ કીમ નદીની?
હા, હાંસોટ તાલુકામાંથી કીમ નદી પસાર થાય છે, જેમાં આસરમાં, ઓભા અને પાંજરોલી ગામમાં જો વધુ પાણી આવશે તો સ્થળાંતર કરવાનું રહેશે અને હાલ પાણી સ્થિર છે.
સાહેબ, કયા કયા ગામની મુલાકાત લીધી આપે?
આજે તમામ ગામ, આમ તો હાંસો આ આસરમાં, પાંજરોલી, ઓભા, ભાડભૂત બેરેજ.
સાહેબ, સામાન્ય રીતે પાણી આ વધતા હોય તો લોકોને ચિંતા હોય, શું કહેશો લોકોને?
હા, તમામને અમે સાવચેત કરી દીધા છે અને જો પાણી વધે તો નજીકમાં પ્રાથમિક શાળા છે, ગ્રામ પંચાયત ઓફિસ છે, ત્યાં સ્થળાંતર કરવામાં આવશે.
અ, એવું લાગે છે કે પાણી વધે એવી શક્યતા જોવાય છે?
હાલ તો સ્થિર છે, પણ ત્યાર પછી કોઈ જો વધે તો અમે પગલાં લઈશું.
ઉપરવાસમાં વરસાદ પડે તો?
હા.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને સુરત જિલ્લામાં વરસાદને લઈને સુરત અને ભરૂચને જોડતી જે કીમ નદી છે એ કીમ નદી બે કાંઠે વહી રહી છે. ભારે પાણીની આવક થતાં કીમ નદીની જે સપાટી છે એ સપાટી સતત વધી રહી હતી અને અગિયાર મીટરે આ સપાટી હાલ છે જે જોઈ રહી છે. ત્યારે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે હાંસોટ અને વરોલીને જોડતો જે બ્રિજ છે, સાહોલ બ્રિજ, એ બ્રિજને કીમ નદી છે એ કીમ નદીના પાણી પર આવી રહ્યા છે. ત્યારે હાંસોટના જે મામલતદાર છે એ મામલતદારે પણ હાંસોટના સાતથી આઠ ગામની મુલાકાત લીધી છે અને હાલ જે કી વરોલી છે, જે હાંસોટના સાહોલ બ્રિજ છે ત્યાં સ્થળ મુલાકાત રહ્યા છે, કેવી પરિસ્થિતિ છે જેનો લોકો પાસેથી તાગ મેળવી રહ્યા. ત્યારે હાલ જે રીતના વરસાદ વરસી રહ્યો હતો અને કીમ નદી છે તે ગાંડીતુર બની હતી, જેને લઈને વહીવટતંત્ર પણ એલર્ટ બન્યું હતું. ખાસ કરીને ઓલપાડ સહિતના જે કર્મ જે તંત્ર છે એ તંત્ર હાલ તકેદારીના પગલાં લઈ રહ્યું છે. Mahendra Mangrola, India News, Surat. Surat જિલ્લામાં અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને કીમ નદી ગાંડીતુર બની હોય તેમ કીમ નદીનો જે સ્વરૂપ છે તે તમે દ્રશ્યમાં જોઈ શકો છો. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકાનું જે વરોલી ગામની સીમમાં જે સ્મશાન આવેલું છે એ સ્મશાનની અંદર પણ કીમ નદીના પાણી ફરી વળ્યા છે, જેને લઈને આ નદીના જે પાણી છે એ સ્મશાનની અંદર પાણી ને લઈને લોકોની અવરજવર પણ બંધ થઈ ગઈ છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે ઉપરવાસના વરસાદને લઈને સુરત જિલ્લો અને ભરૂચ જિલ્લાને જે જોડતી કીમ નદી છે, જે જીવાદોરી સમાન છે ખેડૂતો માટે, બીજી તરફ આજ કીમ નદીમાં ઉપરવાસના પાણીને લઈને બે વહી રહી છે. ત્યારે હાંસોટ અને ઓલપાડનો જે મામલતદાર છે એ મામલતદારે એમની મુલાકાત લીધી છે અને અસરગ્રસ્ત જે ગામ ગામ ત્યાં તલાટીઓ છે એને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે કે જે રીતના કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, બે કાંઠે પાણી વહી રહ્યા છે, ત્યારે હાલ તમે જોયું છે ત્યારે ઓલપાડ અને હાંસોટના મામલતદાર હાલ ઘટનાની તપાસ માટે આવ્યા છે અને તાગ મેળવી રહ્યા છે કે કીમ નદીની પરિસ્થિતિ શું છે. Mahendra Mangrola, India News, Surat.
તો એક મહત્વપૂર્ણ સમાચાર આપને આપી દઈએ વાઘોડિયાથી. વડોદરા.